નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આજે આપણે જીરામાં દવાનો છંટકાવ કરવાનો છે. જે આપણું જીરું આપણે ખાટું થઈ ગયું છે બધું, એટલે આપણે જે ક્યાંક ક્યાંક આપણને ગળો દેખાય છે જે એના કારણે આપણે આ દવા છાંટવાની છે. જે આપણે તમે જોઈ કે જે પહેલી દવા હતી તે સેફીના છે, જે દવા આપણે ગળા માટે ઉપયોગમાં લેવાની છે. અને બીજી આ છે રક્ષા કુશક કરીને એ નામની દવા છે. આ દવા આપણે આ કાળી શરમીમાં ઉપયોગમાં આવશે. અને બીજી એક આ ફૂગનાશક આપણે એક એક્ઝાગોન લેવાનું છે, જે આપણે ડાયથન નથી નાખતા અને એની બદલીમાં એક્ઝાગોન નાખીએ છીએ, જેનાથી ધોળી સારી હોય તો પણ તે જતી રહે. અને જે આ સેફીના છે દવા એ નાખો એટલે તમારે જો ગળો વીયો જાય હોય અને તો, અને બીજી જે તમારે થીમ્સ મોલોમસી છે એ બધું જ આમાં આવી જાય છે, એટલે આની સાથે કોઈ પણ બીજી દવા નાખવી પડતી નથી. ચાલો મિત્રો, તો આપણે આ દવા બધી નાખી અને છાંટવાનું ચાલુ કરી દેવી. તો વિડીયો પૂરેપૂરો જોજો. તો આપણે આ દવાને બધી આમાં મિક્સ કરી દીધી છે અને આપણે હવે આ કેરબામાં નાખી આપણે ટ્રેક્ટરના અને છાંટવાનું ચાલુ કરી દેવી. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્રોને પણ શેર કરી દેજો.